વાત કરીએ ahmedabadમાં મ્યુનિસિપલ કોર્પોરેશનની વધુ એક બેદરકારી સામે આવી. ahmedabadના સાયન્સ સિટી વિસ્તારના ઓક્સિજન પાર્કમાં આવેલા તળાવની હાલત દયનીય બની છે. તળાવના પાણીમાં લીલ જામી ગઈ છે, જેથી આસપાસના વિસ્તારમાં રહેતા લોકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો. અસહ્ય દુર્ગંધ મારતા આસપાસના રહીશો પરેશાન થઈ ગયા છે અને આ તળાવમાં પાણીના રોટેશન માટેના પંપ લાંબા સમયથી બંધ હાલતમાં હોવાથી તળાવમાં ઓક્સિજનનું રોટેશન નથી થતું, જેના લીધે તળાવની આ હાલત થઈ છે. મહત્વનું છે કે પચીસ હજાર ચોરસ મીટરમાં ફેલાયેલા આ ઓક્સિજન પાર્કની જવાબદારી એક કરતા વધુ વિભાગને સોંપવામાં આવી છે, જેના લીધે આ તળાવની યોગ્ય રીતે જાળવણી નથી થતી.
કોઈપણ વિષયની શરૂઆત કરવામાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન માહેર છે, પરંતુ તેની શરૂઆત કર્યા બાદ તેના રખરખાવની વાત આવે તો ત્યારે જ મ્યુનિસિપલ કોર્પોરેશનનું તંત્ર પાછળ પડતું હોય છે. વધુ એક ઉદાહરણ સામે આવ્યું છે. શહેરના પોશ વિસ્તાર ગણાતા એવા સાયન્સ સિટી રોડ પર જે ઉગતી લેક નામનો oxygen park આવેલો છે તેના રખરખાવને લઈને ગાર્ડન વિભાગ દ્વારા પાર્કનું ડેવલપમેન્ટ કરવામાં આવ્યું, ખૂબ જ ઘટ વૃક્ષારોપણ કરવામાં આવ્યું, જેને oxygen park નામ આપવામાં આવ્યું છે. પરંતુ તેની અંદર જે તળાવ આવેલું છે તેના જે દ્રશ્યો છે તે આપ જોઈ શકો છો. તળાવની અંદર પાણી તો પૂરતા પ્રમાણમાં છે, પરંતુ તે સ્થિર પાણી છે અને તેના કારણે જ તેનામાં ખૂબ જ મોટા પ્રમાણમાં લીલ જામી ગઈ છે. આપ જોઈ શકો છો, તળાવમાં જ્યાં નજર કરો ત્યાં સ્થિર પાણીની અંદર આ લીલ જામેલી જોવા મળે છે. બીજી તરફ સામેની તરફ જે બે મશીન બ્લુ કલરના જોવા મળે છે તેનો મુખ્ય હેતુ આ પાણીને સતત રોટેશન મળતું રહે, એટલે કે પાણી સતત ફરતું રહે તે માટેનો હતો, પરંતુ તે પણ જાણે છેલ્લા કેટલાય સમયથી બંધ છે તે આ દ્રશ્યને જોતા લાગી રહ્યું છે. ગાર્ડન વિભાગનું કામ જે વૃક્ષો અને છોડ છે તેના રખરખાવનું છે, પરંતુ આ જે પાણી છે તેના સફાઈની કામગીરી મ્યુનિસિપલ કોર્પોરેશનના હેલ્થ વિભાગની છે. જ્યારે આ બે મશીન બંધ પડેલા છે તેના રખરખાવની જવાબદારી એન્જિનિયરિંગ વિભાગની છે, એટલે કે સેન્ટ્રલ વર્કશોપ વિભાગની છે. આ આમ જોવા જઈએ તો આ એક જ સ્થળ ઉપર કોર્પોરેશનના જુદા જુદા વિભાગોની જવાબદારી વહેંચાયેલી હોવાથી કોણ શું કામગીરી કરે છે તેનું યોગ્ય સંકલન નથી થઈ રહ્યું અને તેનું પરિણામ છે કે આજે ખૂબ જ મોટા પ્રમાણમાં જ્યારે જે મુલાકાતીઓ રોજબરોજ સવાર સાંજ ચાલવા આવનારા લોકો અહીંયા આવે છે તો તેમને આ વાતાવરણમાંથી પસાર થવું પડી રહ્યું છે અને આ સ્થિર થઈ ગયેલા પાણીના કારણે જે લીલ જામી છે તેના કારણે દુર્ગંધ પણ આવી રહી છે. ત્યારે જોવાનું એ રહે છે કે એક કરતાં વધુ તંત્રના સંકલનના અભાવે આ જે પ્રશ્ન સર્જાયો છે તો કોણ, કયો વિભાગ આ અંગે કામગીરી કરશે? કેમેરા પર્સન મુકેશ ચૌહાણ સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, ahmedabad.
તો તળાવમાં ઓક્સિજનનું રોટેશન ન થતા લીલ જામી ગઈ. પાણીના રોટેશન માટે મુકાયેલા બે પંપ બંધ છે, તો આ તળાવની જાળવણી કોણ કરશે તે એક સવાલ.
તળાવની સફાઈની જવાબદારી મ્યુનિસિપલ હેલ્થ વિભાગની છે. એક તરફ લીલ આસપાસના વિસ્તારોમાં તેની ગંદકી થઈ રહી છે, તેનાથી બીમારી વધે ને તેની સાથે સાથે પાણી ગંદુ હોવાથી સતત દુર્ગંધ પણ મારી રહી છે. ઓક્સિજન પાર્કમાં આવેલા તળાવની હાલત દયનીય છે. આખું તળાવનું પાણી સ્થિર હોવાથી લીલ જામી ગઈ છે. તળાવમાં પાણીના રોટેશન માટેના પંપ એ બંધ સ્થિતિમાં છે, જેના કારણે આ પરિસ્થિતિ સર્જાઈ છે. તળાવમાં ઓક્સિજનનું રોટેશન ન થતા સમસ્યા સર્જાઈ. પચીસ હજાર ચોરસ મીટરમાં ફેલાયેલું છે oxygen park. એક કરતા વધુ વિભાગને જવાબદારી સોંપવામાં આવી છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની વધુ એક બેદરકારી સામે આવી છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન આવી અનેક જગ્યાઓ છે કે જેને લઈને ક્યાંક સાફ સફાઈની વાત હોય કે પછી તેને સાચવવાની વાત, બેદરકારીને કારણે ના તે સચવાય છે કે ના પબ્લિક તેનો કોઈ લાભ ઉઠાવી શકે છે. આ સતત અપડેટ જેમાં ઝી ચોવીસ કલાકે તપાસ કરતા આ તળાવ છેલ્લા કેટલાય સમયથી આ પરિસ્થિતિમાં છે. પહેલી નજરે તો જોતા એમ જ લાગે કે ઘાસનું કોઈ ગાર્ડન છે, પરંતુ આ પાણી છે કે જેના ઉપર મોટી માત્રામાં લીલ જામી ગઈ છે. ઓક્સિજનનું રોટેશન ન થતા સમસ્યા સર્જાઈ છે. બે પંપ મૂકવામાં આવ્યા હતા, તે બંધ થયા પછી કોઈ પ્રકારની દરકાર લેવામાં નથી આવી. રિક્રિએશન કમિટી એએમસીના ચેરમેન જયેશભાઈ ત્રિવેદી અમારી સાથે ફોન લાઈન પર જોડાયા છે. જયેશભાઈ, સ્વાગત આપનું. જે રીતે ઓક્સિજન પાર્કનું તળાવ છે છેલ્લા કેટલાય સમયથી આ પરિસ્થિતિમાં છે, શું એવી એએમસીની મજબૂરી છે કે એના ઉપર ધ્યાન નથી અપાતું?
જી, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અત્યારે દરેક તળાવના ડેવલપમેન્ટ માટે પણ નવા બજેટની અંદર જોગવાઈ કરેલી છે. આ જે વિષય મારા ધ્યાન પર આ લાવ્યા છે, સાયન્સ સિટીની અંદર જે ઓક્સિજન પાર્કનું જે તળાવ છે એની અંદર જે લીલની વાત કરવામાં આવી છે, તો યોગ્ય સ્તરે તપાસ કરી અને એનો નિકાલ કરવામાં આવશે વહેલી તકે.
અલગ અલગ વિભાગની જવાબદારી છે એટલા માટે આવું થાય છે કે કોઈ એક ચોક્કસ નિર્ણય નથી લેવાતો?
ના, સામાન્ય રીતે એવું હોય છે કે કોઈ પણ દરેક વિભાગને પોતપોતાની જવાબદારી આપવામાં આવેલી હોય છે, પણ કોઈ જગ્યાએ જ્યારે આવું થતું હોય છે તો એ વિભાગને ધ્યાન દોરવામાં આવે તો તુરંત પગલાં લેવામાં આવે છે. આજ આ વિષયની અંદર પણ આ જ પ્રકારે જે સંલગ્ન વિભાગ હશે એને ધ્યાન દોરી અને તાત્કાલિક એના પર પગલાં લેવામાં આવશે.
મ્યુનિસિપલ હેલ્થ વિભાગનું કામ છે આ, અને જવાબદારી કોઈને કહેવી પડે પહેલા એ જાતે જ સમજી જાય તો એ વધારે સારું. માત્ર આના પૂરતું નહીં, અનેક વખત તમારે ધ્યાન દોરવું પડે છે.
જી,
કેટલી આ કામગીરી ક્યારે થશે, આની કોણ જવાબદારી લેશે?
તંત્રના જે અધિકારીઓ છે જે આના માટે જવાબદાર છે એને તાત્કાલિક આ વિષયની વાત કરી અને કામગીરી ચાલુ કરવામાં આવશે.
કેટલો સમય લાગશે આ બધું સાફ સફાઈ કરતા?
જો બેન, જે વિભાગ જે છે એ એક વખત જોશે કે ભાઈ કેટલા વિસ્તારમાં ફેલાયેલી છે લીલ અને કેટલો સમય એને કાઢવામાં લાગી રહ્યો છે. જનરલી દરેક તળાવના સફાઈની કામગીરી એ કોઈને કોઈ એજન્સીને આપવામાં આવેલી હોય છે. જો કોઈને આપવામાં આવેલી હશે તો તાત્કાલિક તાત્કાલિક જ એનો અમલ કરવામાં આવશે અને જે કામગીરી છે પૂર્ણ કરવામાં આવશે.
બિલકુલ, ખૂબ ખૂબ આભાર જયેશભાઈ આપને અમારી સાથે વાતચીત કરવા બદલ. તો અસહ્ય દુર્ગંધ મારતું આ તળાવ, આસપાસના રહીશો પરેશાન થઈ ગયા. લોકો કહી રહ્યા છે ત્યાં સુધી પણ કામગીરી નથી થતી. ઝી ચોવીસ કલાકના કાન સુધી આ તમામ સમસ્યા પહોંચીને અહેવાલ અમે પ્રસારિત કરી રહ્યા છે. હવે જો તંત્રની આંખ ખુલે તો વધારે સારું. વિપક્ષ નેતા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના શહેજાદ ખાન પઠાણ અમારી સાથે ફોન લાઈન પર. શહેજાદજી, આજે ઓક્સિજન પાર્કનું તળાવ છેલ્લા કેટલાય સમયથી લીલ જામેલી છે, વિપક્ષના ધ્યાનમાં આવ્યું હતું?
हंड्रेड परसेंट हमारा जब चौबीस पच्चीस बजट का जो सेशन था, उस सेशन के दरमियान भारतीय जनता पार्टी ahmedabad शहर में ग्रीन कवर बढ़ाने की बड़ी बड़ी जाहिरातें कर रही थी और ahmedabad शहर के ऐसे कई तालाबों को जो भारतीय जनता पार्टी ने डेवलप किए इंटरलिंकिंग प्रोजेक्ट के नाम पर, और ऐसे कई oxygen park के नाम पर ऐसे कई और प्रोजेक्ट जो तैयार करे थे। लेकिन साइंस सिटी वाला जो oxygen park है वो तो सिर्फ एक उदाहरण है, लेकिन ahmedabad शहर में ऐसे कई तालाब है जिनकी हालत बहुत खराब है। इंटरलिंकिंग के नाम पर ऐसे अठारह तालाबों को स्टोम वाटर से जोड़ा गया था और वहां पर उन तालाबों को भरने की बात की गई थी, लेकिन सभी तालाबों को आप गर्मी में देखोगे तो एक बूंद पानी नहीं होता। और रही बात oxygen park की, तो ये oxygen park ahmedabad शहर की हैप्पीनेस इंडेक्स बढ़ाने के लिए बनाया गया था, लेकिन जिस तरीके की परिस्थिति अभी दिखाई दे रही है तो कहीं ना कहीं भारतीय जनता पार्टी बड़े बड़े वादे तो कर देती है, लेकिन इम्प्लीमेंट करने की और संभालने की जब कामगिरी आती है तो काम बिल्कुल शून्य दिखाई देता है। और यही मुद्दा तीन दिन पहले सदन में भी उठाया गया था कि भारतीय जनता पार्टी के जितने तमाम जो तालाब ahmedabad शहर में उनकी सबकी खस्ता हालत है और ahmedabad शहर को ग्रीन कवर करने की बात करते हैं, हैप्पीनेस इंडेक्स बढ़ाने की बात करते हैं, और oxygen park जैसे ऐसे पार्क की स्मार्ट सिटी में यदि ऐसी परिस्थिति हो तो आप समझ सकते होंगे कि दूसरे छोटे मोटे कामों में, प्राथमिक सुविधा में ahmedabad म्युनिसिपल कॉर्पोरेशन कितना सक्रिय रहता होगा।
તો આના માટે રજૂઆત હવે કરશો આપ, કેમ કે મીડિયા આ બાબત પર અવાજ ઉઠાવી રહી છે.
<clears throat> हंड्रेड परसेंट करेंगे, हंड्रेड परसेंट रजूआत पहले भी की थी और अभी भी करेंगे। और सिर्फ यही oxygen park ही नहीं, ahmedabad में ऐसे कितने प्रोजेक्ट जो ग्रीन ahmedabad city के नाम पर बनाए गए थे, उन सभी मुद्दों पर चर्चा की जाएगी। तेईस तारीख को फिर से हमारा सदन है और यही मुद्दे के oxygen park वाले मुद्दे को।
શહેજાદજી, કોંગ્રેસ હંમેશા એવું કહે છે કે અમારા પર જનતા વિશ્વાસ નથી મૂકતી, પણ જો કોંગ્રેસ આ બાબત પર ધ્યાન ઉઠાવશે તો જનતાને પણ વિશ્વાસ બેસશે કે ના, અમારી સાથે કોઈ છે.
મેડમ, હું તમને હું તમને હું તમને હું તમને બતાવું, મારો જો સેશન હતો બજેટ સેશનમાં, એ બે દિવસ પહેલા હતો અને એ બે દિવસ પહેલા આ જ મુદ્દા પર, oxygen park હોય કે તળાવોના બધા ઇન્ટરલિંકિંગના ડેવલપમેન્ટના મુદ્દાઓ હોય, બધા જ મુદ્દાના લઈને કોંગ્રેસ પાર્ટી એગ્રેસિવલી ત્યાં અવાજ ઉઠાઈ હતી અને આંદોલન જેવો માહોલ ત્યાં સદનમાં આ મુદ્દા પર ઉભા ઊભું થયું હતા ત્યાં લેકના ડેવલપમેન્ટ માટે.
આ અમને આ બાબતની જાણ થઈ. હા હા.